નમસ્કાર ખેડૂત મિત્રો, સિગ્મા ક્રોપ સાયન્સમાંથી હું રવિ ચૌહાણ. આજે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકે એક પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી. તેમને હમણાં થોડાક ટાઈમ પહેલા, લગભગ 10 થી 15 દિવસ પહેલા ચણાનું વાવેતર કર્યું હતું. આ ચણાના વાવેતરમાં એમને સિગ્મા ક્રોપ સાયન્સની એક દવા ચણામાં પટ આપવા માટે ઉપયોગ કરી હતી. તો આપણે ખેડૂત પાસેથી એમના રિવ્યુ જાણશું. શું નામ તમારું?
મારું નામ પાવરા મહાદેવભાઈ બેચરભાઈ, ગામ ચાડિયાણા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
બેચરભાઈ. ગામ કયું તમારું? ચાડિયાણા, મહાદેવભાઈ, આમાં તમે 10 થી 15 દિવસ પહેલા ચણાનું વાવેતર કર્યું, એ પહેલા તમે આમાં સિગ્મા ક્રોપ સાયન્સની કઈ દવાનો યુઝ કર્યો હતો?
ઢાલ અને ઢાલ.
ઢાળ. આ ઢાલ તમે કેટલા એમએલ લેખે પટ ચણામાં આપવા માટે ઉપયોગ કર્યો હતો?
250 જે હે, અમે જે પેકિંગ આપ્યું હતું એનો ઉપયોગ કર્યો હતો, બરાબર.
હા હા, એટલે પેકિંગ 250 100 ml નું તમને આપ્યું?
250 100 ml.
હા, કિલો એ 5 ml લેખે તમે ચણામાં પટ આપ્યો.
હા, આપ્યો.
પટ આપ્યા પછી તમને આમાં ભૂંડમાં ને એમાં કઈ રીતનો તમને ફેર લાગ્યો?
મને તો ફેર લાગ્યો, ભૂંડમાં હાલ આવ્યા નથી.
હાલ આવ્યા નથી. બાજુના ચણાનામાં ભૂંડ આવેલા કે તમારામાં જ નહીં?
આવેલા, બાજુમાં આવેલા, આમાં નથી આવ્યા.
બાજુમાં આવેલા ને આમાં નથી. એટલે તો ખેડૂત મિત્રનું એવું કેવું છે કે બાજુના ખેતરમાં બાજુના ચણામાં ભૂંડનો આવકારો થયેલો, બાકી એમના ચણામાં હજી કોઈ પ્રકારનું કે ચણામાં કોઈ નુકસાન ભૂંડે કરેલું નથી.
નુકસાન નથી, ના નથી.
તો બીજા ખેડૂતોને પટ આપવા માટે ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય?
હાલ તો મને રિઝલ્ટ લાગે હો, પછી તો કોઈ ખેડૂતની બેદરકારી હોય પટ સારો ના આપે તો નકે મને રિઝલ્ટ લાગે છે.
હા,
મારા ખેતરમાં નથી આવ્યા.
એવું છે એમને. આપણા એક વેપારી મિત્ર સાથે છે, એમનું કેવું, એમને આપણે પૂછ્યું કે કઈ રીતનો ઢાલનો ઉપયોગ કરાવરાયો હતો. રવિભાઈ, તમે કઈ રીતનો આમાં ખેડૂતને ઢાલનો ઉપયોગ કરાવરાયો?
તો સૌ પ્રથમ એમાં એવું છે કે આપણે જે સિગ્મા ક્રોપ સાયન્સની ઢાલ આવે છે એમાં આપણે 1 કિલો ચણાના બિયારણ માટે 5 ml 5 ml આપણે પટ અપાવરાયો હતો અને પટ આપીને આપણે એમને વાવણી કરાવરાવી.
હા, 5 ml. હા, વાવણી કરે.
એટલે એનાથી કોઈ જે ભૂંડને જે ચણાનું બગાડ કરતા હોય વાવણી ટાઈમે એ બગાડ નથી થયો.
હા હા,
અને બીજી વસ્તુ, જે ઉગાવામાં તકલીફ પડતી હોય એવું કોઈ ખેડૂતનું માનવું હોય તો ઉગાવામાં સહેજ પણ તકલીફ નથી પડી, સહેજ પણ નહીં તકલીફ.
સહેજ પણ તકલીફ નહીં,
ઉગાવો સેમ ટુ સેમ સારો એવો જ રહે છે.
જર્મિનેશન પૂરેપૂરું
જર્મિનેશન પૂરેપૂરું 100% પૂરેપૂરું મળે.
100% એ 100%. તો આપણે બીજા ખેડૂતોને હવે પટ આપવા અથવા ચણા હે, સિંગ હે, આમાં પટ આપવા માટે બીજો કઈ પ્રોબ્લેમ નહીં ને?
ના, ચણા તુવેર બધામાં આપણે પટ આપી શકીએ.
પટ આપી શકે. અને બીજું એ કે ભૂંડ ને એના માટેમાં કેવું તમને રિઝલ્ટ આમાં ખેડૂતો કે?
રિઝલ્ટ સારું છે. ભૂંડ કદાચ કોઈ હિસાબે આવી જાય તો કદાચ આમ ખોતરે પછી આગળ નથી.
હમ.
વિનોદભાઈ ભલોડિયા, હું કોલકીનો રહેવાસી, તાલુકો ઉપલેટા. બરોબર. સરકાર સહાય આપે છે તો મફત નથી આપતી. સરકારના બાપના રૂપિયા નથી, પ્રજાના ટેક્સના રૂપિયા છે. સવારે ડીઝલની ટાંકી ગાડીને ઓમાં ટ્રેક્ટરની ભરવા જાય છે, 5000 રૂપિયાનું ડીઝલ ભરાવી છે તો 18% લેખે 900 રૂપિયા સરકારને દઈ છે. અમારા કાંઈ માઈસીન દીકરા નથી સરકાર કે કોઈ. ગમે એ સવારે બ્રશ કરી છે, હાબુ નાહી ધોઈને તૈયાર થાવ, ત્યાંથી શેઠ આપણે સરકારને પૈસા દઈશી તો એને અટાણે દેવા પડે તો કેમ વીટ આવે છે?
ખેડૂને દેવા પડે, ઉદ્યોગપતિને દેવું.
અદાણીને એને 33,000 કરોડ રૂપિયા ન્યાય દેવા છે. અહીંયા ખેડૂને દેવું પડે તો બધી પીવું પડે. શું અમારો ગુનો છે? એને જે
અને કાંઈક બોલવા જાય એટલે પૂરી દેવાના, એ જ કરવાનું.
સત્તા છે એટલે બધું આમ જ હા કરવાનું તમારે. પ્રજા જાગો બધી.
ખેડૂત જઈ ને તો ધોકાવાળી થાય, એટલું યાદ રાખજો.
હવે પ્રજા તમે જાગો, ઉઠો, નકર આ આપણું કોઈ નથી ખેડૂનું, બરોબર છે? ગમે એ સત્તા છે, 5 વર્ષ રાખો, 5 વર્ષ પાટું મારીને ધક્કો મારો ને ઘર ભેગી નહીં કરો.
કરો.
ગમે એ સરકાર આવે, 5 વર્ષ રાખો તમે.